જય ભોલેનાથ, જય રામાપીર. આજે અમારે પાંચ તારીખ બીજો મહિનો અને પ્રતિષ્ઠા ચાલુ થવાની તૈયારી છે. એન્ટ્રી કરે છે. સમસ્ત મોટોલિયા ગ્રામજનો આપનું હાર્દિક સ્વાગત કરે છે. આ છે આપણે ગેલેરી, એની ફૂલ તૈયારી છે. અમારે સતી મંડપ ડેકોરેશન વાળા બધું આમ બધું આમ સેફટી સેફટી કામ છે. વાળો આપ સીસીટીવી કેમેરાની નજરમાં જ છો. કેમેરા લગાવેલા છે. કમ્પ્લીટ બધું તૈયારી હેડે છે. હાલો, રામદેવના મંદિર અને શિવ ભગવાનનું મંદિર બેને આવી ગયું છે. આપણો આ વનની આ બધી તૈયાર થઈ ગઈ, બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. અને આ મારા શિવ ભગવાન ભોળેનાથના મંદિર અને રામદેવનું મંદિર છે. અને કેવી તૈયારી થઈ છે એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બધા આવવાનું ભૂલતા નહીં. તમને હવન કુંડી બતાડી ગયું, હવન કુંડી પાંચ કુંડી બતાવી ગયું છું ફાઇનલી. જય ભોલેનાથ, જય હનુમાન દાદા, જય જય હરમા. અને કમ્પ્લીટ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. જય ગોગા મહારાજ. વાહ, કમ્પ્લીટ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે અને હવાની તૈયારી સારી થઈ ગઈ છે. આખા દેવતાને બોલાવી દીધા છે. અને વીડિયો જોવાનું ભૂલતા નહીં. ફૂલ તૈયારી છે. અને અને આ લોબી બીબી બધું આ ભાઈઓ માટે, આ બહેનો માટે બેસવાનું. અને આ મારા ગામના યુવાનો મિત્રો. અને કમ્પ્લેટ વાળો ચો લુક લાગે છે. મહાકાળી મંડપ ઓટોલિયા અને સતી મંડપ પાકડિયા. ગણો કે સારું ડેકોરેશન સારું છે. અને આપણે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રિ દિવસ પંચકુડી મહોત્સવ શ્રી રામે રામેશ્વર મહાદેવ એવમ રામાપીર શુભ પાંચ બે બે હજાર છવ્વીસ મહાવાદ ગુરુવાર. સ્ટેન્ડ તૈયાર કરી નાખ્યું આપણે. લાગે છે ને આપણા બધું ભાઈઓ માટે અને બહેનો માટે બધું જમવાનું છે. જમવાની વ્યવસ્થા ગોઠવેલી છે.
આ છે આપણે રસોડું. કંટિયા તો આપે છે અને કમ્પ્લીટ બધું કામકાજ ચાલુ છે. આમ આપણે રસોડાનું સેટઅપ છે, બધું કમ્પ્લીટ તૈયારી છે અને બધું વળો તપેલા કેટલા મોટા પીચા સેન્ટર છે, બધું ચાલુ જ છે બધું એમ. બસ, વિડીયો આટલા સુધી સમાપ્ત કરું છું. હર હર મહાદેવ, જય રામાપીર.